અ, સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય ક્ષેત્રે વિકાસની હરણફાળ ભરવામાં આવેલી છે. ખાસ છેલ્લા દસ વર્ષમાં નવા અઢાર પીએચસી અને એકસો દસ સબસેન્ટરો બનાવવામાં આવેલા છે. હાલ જિલ્લામાં પચાસ પીએચસી અને ત્રણસો ઓગણપચાસ સબસેન્ટરો કાર્યરત છે. તેમજ શહેરી વિસ્તારમાં બાર અર્બન પીએચસી પણ અ, કામ કરે છે. ખાસ આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત જિલ્લામાં બસો તેર હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બનાવવામાં આવેલ છે, જે અંતર્ગત સીએચઓની ભરતી કરી ત્યાં કામગીરી કરી ગ્રામ્ય વિસ્તારમાં સેવાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં અ, સન્નું સબ સેન્ટર અને ત્રણ તેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાંધકામ હેઠળ છે અને ન- અ, ટૂંકા ગાળામાં આ કામ પૂરા પૂર્ણ થવામાં છે. આરોગ્ય ક્ષેત્રે ખાસ જિલ્લામાં અલગ અલગ યોજના હેઠળ ઘણા બધા છેલ્લા દસ વર્ષમાં લાભ આપવામાં આવેલા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ આઠ લાખ અગિયાર હજાર બસો તેતાલીસ આયુષ્યમાન કાર્ડ આપવામાં આવેલ છે, જેમાં કુલ બાવીસ હજાર ત્રણસો છપ્પન લાભાર્થીઓને કુલ બાવન કરોડ ઓગણસાઠ લાખ પચાસ હજારનો લાભ આપવામાં આવેલ છે, ખર્ચ થયેલ છે. ખાસ જનની સુરક્ષા યોજના અંતર્ગત એકસઠ હજાર પાંચસો વીસ લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે, જે અંતર્ગત લાભાર્થીઓને ત્રણ કરોડ નવ્વાણું લાખ અઠ્યાસી હજારનો રોકડ સહાય એમના ખાતામાં આપવામાં આવેલ છે. નમોશ્રી યોજના હેઠળ ઓગણીસ હજાર સાતસો પચાસ લાભાર્થીઓને સાત કરોડ સત્તાવન હજાર રૂપિયાનો લાભ આપવામાં આવેલ છે. તેમજ પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ બાવીસ હજાર ત્રણસો ત્રીસ લાભાર્થીઓને છ કરોડ એકસઠ લાખ બે હજાર રૂપિયાનો જેના ખાતામાં લાભ આપવામાં આવેલ છે. શાળા આરોગ્ય પ્રોગ્રામ અંતર્ગત જિલ્લામાં ગંભીર બીમારીના દર્દીઓને ખાસ સુપર સ્પેશિયાલિટીની સેવાઓ આપવામાં આવેલ છે. આ પૈકી છેલ્લા દસ વર્ષમાં ચારસો ત્રેપન હૃદયરોગના દર્દી, બસો ઓગણપચાસ કિડનીના, એકસો અઠ્ઠાણું કેન્સરના અને અન્ય રોગના છસો બેતાલીસ એમ કુલ મળીને પંદરસો બેતાલીસ બાળકોને વિનામૂલ્યે સારવાર આપવામાં આવેલ છે. તેમજ આ જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક તાલુકામાં ડાયાલિસિસ સેન્ટરની સેવાઓ ઉપલબ્ધ છે. ખાસ જે રાજ્ય સરકારની અતિ જોખમી માતા માટેની યોજના બે હજાર ચોવીસમાં ચાલુ કરવામાં આવેલ છે, તે અંતર્ગત ચો બે હજાર નવસો ચાર લાભાર્થીઓને ચાર કરોડ પાંત્રીસ લાખ સાઠ હજાર નો લાભ આપવામાં આવેલ છે. આમ આરોગ્ય ક્ષેત્રે છેલ્લા દસ વર્ષમાં સારી કામગીરી કરી રહી છે અને લોકોને સારી સેવાઓ તેમજ ફાઇન આર્થિક સહાય પણ આપવામાં આવી રહી છે.